વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સદભાવના દિવસથી જિલ્લામાં વિવિધ જનસેવાના કાર્ય કરવામાં આવશે, જેને લઈને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ એટલે કે સદભાવના દિવસથી વડોદરા જિલ્લામાં યોજાનાર વિવિધ સેવાકીય અભિયાનોની માહિતી આપતા કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે આ દિવસથી સ્વચ્છતા હી સેવા, સેવા સેતુ અને એક પેડ મા કે નામ અભિયાન ઝુંબેશ હાથ ધરવામાં આવશે. સમૂહ માધ્યમો સાથે સંવાદ કરતા કલેક્ટર શાહે જણાવ્યું હતું કે આગામી 17મી સપ્ટેમ્બરના રોજ વાઘોડિયા તાલુકાના આમોદર ગામથી આ ત્રણેય અભિયાનોનો પ્રારંભ કરવામાં આવશે. ત્યારે સવારે 10 વાગે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જનપ્રતિનિધિઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાશે. સ્વચ્છતા હી સેવા અભિયાનની માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ કચરા નિવારણ, સામૂહિક સ્વચ્છતા અને જનજાગૃતિ સાથે જનભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો છે. ગ્રામ્ય કક્ષા સુધી તમામ જાહેર સ્થળો, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ધાર્મિક સ્થળો, બજારો, નદી, તળાવ આવી તમામ જગ્યાઓ પર અભિયાન દરમિયાન સફાઈ કરાશે. કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે
સદભાવના દિવસ એટલે કે તારીખ 17 સપ્ટેમ્બર 2024ના રોજ એક સાથે ત્રણ ડ્રાઈવ, ત્રણ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. સૌથી પહેલું સ્વચ્છતા હી સેવા, એ ઝુંબેશનો અને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવશે. એની સાથે જ આ જ દિવસે સમગ્ર રાજ્યમાં સેવા સેતુ કાર્યક્રમો શરૂ કરવામાં આવશે અને ત્રીજો કાર્યક્રમ છે એક પેડ મા કે નામ, એ પણ સદભાવના દિવસ તારીખ 17 સપ્ટેમ્બર 2024થી એ દિવસે કરવામાં આવશે.